અંકલેશ્વરના ખર્ચી બોઈદ્રા મુકામે છેલ્લા પાંત્રીસ વર્ષથી સંત શિરોમણી શ્રી રોહિતદાસ બાપુના નિવારણ દિન ઉજવણી કરાય છે. તેમજ ગુરુ દલપતરામ બાપુના એંસીમાં જન્મદિવસ નિમિત્તે આજરોજ નર્મદા પરિક્રમા અન્નક્ષેત્રે રણછોડરાય મંદિર ચોકમાં ભોજન ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસર નિમિત્તે ડભોઈથી કથાકાર શ્રી દામોદરદાસ બાપુ, વડોલી શ્રી ગોમાન બાપુ, વાલીસાથી દિવ્યાનંદ બાપુ, પ્રવીણ બાપુ વાલેસા, વરોડાથી શ્રી મનહરભાઈ જમાદાર, શ્રી જસવંતભાઈ રિટાયર્ડ મામલતદાર, અમૃતભાઈ માટિયેડ, અંકલેશ્વર મોહનભાઈ મકવાણા, કોઢ રતિલાલ પરમાર, છીતુભાઈ બોઈદ્રા, કીમ ભૂપેન્દ્રભાઈ સહપરિવાર, ગોમાનભાઈ વાલેસા, કામરેજ રમેશભાઈ પોલીસ, કામરેજ ભૂપેન્દ્રભાઈ ચૌહાણ સહપરિવાર, કીમ ક્ષત્રિય રોહિત સમાજના મહામંત્રી દલપતભાઈ સોલંકી, સોમનાથ ભજન મંડળ ઝાડેશ્વર અને બીજા ઘણા બધા મહાનુભાવો હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામની શરૂઆત પહેલગામમાં આતંકવાદી દ્વારા ગોળી મારી મૃત્યુ પામનારોને શ્રદ્ધાંજલિ આપી, ત્યારબાદ સર્વે આવેલ મહેમાનોનું બોઈદ્રા ગામના મનોજભાઈ દ્વારા પુષ્પહારથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ભજન સત્સંગ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સત્સંગમાં ખૂબ મજા અને આનંદ આવ્યો હતો. આ પ્રોગ્રામમાં નર્મદા પરિક્રમા અન્નક્ષેત્ર ચલાવનાર દલપતરામ બાપુના શિષ્યો ઘણા આવ્યા હતા. આખી રાત દરમિયાન ભજન સત્સંગનો કાર્યક્રમ ચાલુ રહ્યો હતો. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સર્વ મહાનુભાવો, શિષ્યગણ સર્વેનો દલપતરામ બાપુએ આભાર વ્યક્ત કર્યો હતો. જય ગુરુદેવ.
ભૂમિ એવા બોઈદ્રા ગામ મુકામે આજે પાંત્રીસમી પાંત્રીસ વર્ષ સુધી નિરંતર કાયમના માટે ઉજવતા શ્રી બોઈદ્રાના આપણા મહંત એવા આપણા દલપતરામ બાપુએ જે ઉજવણી કરી હતી, એ ઉજવણી નિમિત્તે અમે સૌ ભજનીકો અહીં પધાર્યા હતા અને ખૂબ જ સારી રીતે અમે રવિદાસ બાપુની પુણ્યતિથિ ઉજવી હતી અને શ્રી દલપતરામ બાપુનો જન્મદિવસ પણ ઉજવ્યો હતો. આ પ્રસંગ અમારા માટે ખૂબ જ અવિસ્મરણીય રહ્યો હતો અને ખૂબ જ સારા આનંદ અને ઉલ્લાસ સાથે અમે આ પ્રસંગની ઉજવણી કરી હતી.
રોજ અંકલેશ્વર બોઈદ્રા મુકામે શ્રી દલપતરામ બાપુના સાનિધ્યમાં લગભગ છેલ્લા પાંત્રીસ વર્ષથી દલપતરામ બાપુ નિવારણ ઉજવે છે, તો આજે અમને સૌને એક મોકો મળ્યો. અહીંયા ખૂબ રંગે ચંગે ઉજવાયો, ભોજન ભંડારો પણ થયો અને આ પ્રસંગે બોઈ બોઈદ્રા મુકામે દલપતરામ બાપુના સાનિધ્યમાં પધારેલા સંતો મહાસંતો વડોલીથી ગોમાન બાપુ પધાર્યા હતા, વાલેસાથી દલપતરામ દલપત બાપુ પધાર્યા હતા, પ્રવીણ બાપુ પધાર્યા હતા અને ખાસ ડભોઈથી શ્રી દામોદરદાસ બાપુ પધાર્યા હતા. અને આ આ પ્રસંગમાં એવું ખૂબ સારી સારી એવી મજા આવી, ખૂબ આનંદમાં ઉજવાયો અને ભોજન ભંડારો પણ થયો અને આ જે સંત રવિદાસ બાપુનો નિવારણ દિવસ પણ ઉજવાયો અને સાથે સાથે અમારા શ્રી દલપત બાપુ દલપતરામ બાપુ જે બોઈદ્રાના છે, જે અન્ન ક્ષેત્રે ચલાવે છે, એમનો એંસીમો જન્મદિવસ પણ ઉજવ્યો અને અમને ખૂબ આનંદથી આજે મજા આવી. જય ગુરુદેવ, જય રવિદાસ.
આજના શુભ પ્રસંગે અને તે શુભ પ્રસંગ છે સંત રોહિદાસની પુણ્યતિથિ. આજે બોડીદ્રા ગામમાં દર વર્ષે પાંત્રીસ વર્ષ ત્યાં આ પુણ્યતિથિ અમે ઉજવીએ છીએ. જન્મજયંતિ બધા ઉજવતા હોય, પણ મને એવું દિલમાં લાગ્યું કે પુણ્યતિથિ ઉજવવી જોઈએ અને પુણ્યતિથિનો મહિમા બહુ મોટો છે અને મોટા મહિમાને લીધે અમે અમારી ભજન મંડળી કિમની અને કામરેજમાંથી આવેલા ભાઈઓ બહેનો, અમારી રંજનાબેન, અમારા ગોપનભાઈ, અમારા ગોમન બાપુ અને અમારા દલપતભાઈ, મણિબેન, અમારી નીતાબેન અને અમારા ગંગા શક્તિનો શિષ્ય એ પણ આવીને અમે ઉજવીએ છીએ. ધન્યવાદ. અને આ સાથે સાથે ખરેખર આ વાતને ઉપસ્થિત કરનાર અમારા દલપતભાઈ ઉર્ફે ચંપકભાઈ, એ એના સાનિધ્યમાં અમે આ કાર્યક્રમ કરીએ છીએ. જો ભગવાન મને જીવતો રાખે, એંસી તો થઈ ગયા, જીવતો રાખે તો આઠ વર્ષ આઠ કોઈથી દામોદર બાપુ અને બીજા ભાઈઓ પણ આ જગ્યાએ આવેલા એમના સાગરીતો, અને ખૂબ ખૂબ આનંદ આવ્યો. ભજન સમારંભ બી કર્યું અને ભજન કીર્તન બી કર્યું અને આનંદ મંગલથી આ ઉત્સવ ઉજવ્યો. એટલે ખરેખર આ બધા આવનાર ભાઈઓનો બી આભાર માનું છું કે મને સહકાર આપ્યો એ બદલ પણ એમનો આભાર માનું છું.
બોલો સંત રોહિદાસ મહારાજનો જય.